મા પીર છે હે ભાદર વી મેળો રામા પીરનો ભાદર વી મેળો રામા પીરનો નમ ને જા ચડે રામા ફીરના નોમ જા ચડે રામા પીર ને ને જા ચડે રામા પીરના मना चढे राम नीला पीडान काहीँ रात नमनाे हे लीला पीडा हे लीला पीरा ने काहीँ रात पिर नान रे लीला ने काहीँ रात फिर नान रे आयु रोम नो मेरो राम पीर नो આવ્યો નોમ નો મેળો રામા નો ફાધર વિનોમ નો મેળો રામા નો ફાધર વિનોમ નો મેળો રામા પીરનો રણું જામ મેળો ભરાય રામા નો હે રણું મેળો ભરાય રામા નો પિતા યજમાલ ના જયા રામા જો પિતા યજમલ ના જાયા રામા જો નમ નાને જા ચડે રામા પીર ને હે નોમના ને જા ચડે રામ પીર ને માતા મીના દેવના બાર રામ જો માતા મીના દેવના બાર રામ પીર જો આદર વિનો રામ નો હાદરવી નમ નવ મેળો રામા પીરનો વિરા વિરમ દેવના વીર રામા પીર જો વિરા વિરમ દેવના વીર રામા પીરજો નમનાને જા ચડે રામા પીર ને હે નમના ને જા ચડે રામા પીર ને બેની ન વીરા રામા પીર જો હે બેની ન વીરા રામા પીર જો આદર વી નોમ નો મેરો રામા ફીર નો આદર વી નોમ નો મેરો રામા પીર નો બેની ડાલી બાઈ ના વીરા રામા પીર જો હે બેની ડાલી બાઈ ના વીરા રામા પીર જો જમના ને જા ચોળે રામા પીર પીરજો જમના ને જા ચોળે રામા પીર ને હે હેરાણ જમવા ગયા ઘોઘરા ને વાગ્યા જો રણું જમવા ગયા ને ઘોઘરાને ઢોલજો હેરાણું જમવા ગયા ઘોઘરા ને વાગ્યા જો રણું જમવા ગયા ઘોઘરા ને વાગ્યા જો વાજિયા પારે આવે રામા પીર ને હે વાજિયા પારે આવે રામા પીર ને વાજિયા ને પારણા બંધાવે રામા પીર જો કાજિયા ને પારણા બંધાવે રામા પીર જો હે ભાદર વિનોમ નો રામ પીર ન ફાદર વિ નમ નમ રામ ફીર નો નમ નાને જા ચોડે રામા ને હે નમ નાને જા ચોડે રામા ફીર ને હે નમ નાને જા ચોડે રામા ફીર ને નાને જા ચોડે રામા ફીર ને રામદેવ મહારાજની જય